બાવીસ જાન્યુઆરીએ Ayodhya ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રામ મંદિરનું ઉદ્ઘાટન કરશે અને કોંગ્રેસે આ આમંત્રણનો અસ્વીકાર કર્યો છે. ત્યારબાદ દેશમાં આ મુદ્દો હવે રાજનીતિકરણ તરફ આગળ વધી રહ્યો છે. તેવામાં એક સમાચાર સામે આવ્યા છે. ભારતના સ્ટાર ક્રિકેટર રવિન્દ્રસિંહ જાડેજાની પત્ની rivaba jadeja અને તેના નણંદ nayna ba જાડેજાની વચ્ચે શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ છે. રવિન્દ્ર જાડેજાના પરિવારમાં જ તેના પત્ની અને તેના બેન હવે સામસામે આવી ગયા છે. rivaba જાડેજાએ કહ્યું હતું કે રામ મંદિરનો મુદ્દો જે છે તે રાજનીતિ નથી, દરેક ધર્મના લોકોએ ત્યાં જવું જોઈએ, કારણ કે આ આસ્થા અને શ્રદ્ધાનો વિષય છે. તેમના આ વિચાર પર તેમના નણંદ એટલે કે રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબાએ તેમના નામ લીધા વગર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે તેવું કહ્યું કે હિન્દુ સંસ્કૃતિમાં જ્યાં લગી મંદિર પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈ પણ પ્રાણ પ્રતિષ્ઠા કે તેનું ઉદ્ઘાટન ન થઈ શકે અને તમે તો છોટા કાશીમાં રહો છો પણ તમારી પાસે સંસ્કાર જેવું નથી. મતલબ સાફ છે કે આ બંને વચ્ચે હવે શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ છે અને રામ મંદિરનો મુદ્દો અયોધ્યાથી લઈ Gujarat આવી પહોંચ્યો છે અને rivaba jadeja જે ભાજપના ધારાસભ્ય છે તેના પરિવારમાં પણ હવે રાજનીતિ શરૂ થઈ છે.
પ્રભુની વાત આવે ત્યારે કોઈ રાજનીતિની વાત નથી થતી, ત્યારે કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ પાર્ટી વિશેષ આ કાર્યક્રમ નથી. આ પ્રભુ શ્રી રામને અને જે કરોડો ભારતવાસીઓની જે આસ્થા પ્રેમી જનતા છે એને એમની આસ્થા, એમની શ્રદ્ધાને આ વધામણા અને પ્રભુ શ્રી રામના જ્યારે અવસર હોય ત્યારે એ સૌએ સાથે મળી અને આ પાંચસો વર્ષથી જે એક પેન્ડિંગ પ્રશ્ન હતો ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી ના માધ્યમ દ્વારા પ્રભુ શ્રી રામનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો હોય ત્યારે રાજનીતિથી ઉપર ઉઠી અને ધર્મપ્રિયતા અને પ્રભુ શ્રી રામને આપ સૌ બધા આવકારીએ એવી જ આપ સૌને અભ્યર્થના છે. Thank you.
પત્રકારે એક ધારાસભ્યને એવું પૂછ્યું કે કોંગ્રેસ જવાની ના પાડે છે, ત્યારે એમણે જવાબમાં એવું નિવેદન આપ્યું કે આ કોઈ પોલિટિકલ એજન્ડા નથી કે પોલિટિકલ વસ્તુ નથી કે જે જેમાં રાજકીય રીતે વિચારવું જોઈએ અને ભક્તિની મેટર છે. તો પહેલી વાતનો એ તમને જવાબ આપી કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરાય જરૂર નથી, કારણ કે તમે છોટી કાશીમાં રહ્યો છો પણ સંસ્કાર તમારામાં નથી. કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે હોય? પ્રાણ પ્રતિષ્ઠા ત્યારે હોય કે જ્યારે મંદિર પૂરું બની જાય ત્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભગવાનની મૂર્તિમાં જે પ્રાણ પૂરવામાં આવે છે ને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે.